મહાદેવર જય જલારામ મિત્ર. તો કેમ છો મિત્ર? તમે બધા મજામાં જ હશો, કારણ કે મારો વિડીયો જોતો એ બધા મજામાં જ. તો ફરીથી મારા ભાંગા જેવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો બધાને જય શ્રી રામ. તો આજે છે જય શ્રી રામનો મિનિંગ કે આજે છે મિત્ર રામનવમી અને રવિવારે છે. તો આજનો આજે અમારી અહીંયા શોભાયાત્રા નીકળે છે રામનવમીની, તો એ તમને દેખાડીશ. તો આજનો વિડીયો ખાસ આવશે એના માટે. તો આજે આવે કે આજે અપલોડ નહીં થાય, પણ આજે આવે કે કાલે આવે, પણ વિડીયો આવશે એનો જ. તો કન્ટિન્યુ. તો અત્યારે જાઉં પહેલાં દર્શન કરવા, કારણ કે હું ઉઠ્યો છું. ઉઠ્યો કેટલા વાગે તમે જોવું છે? કહેતા નહીં હો, ઘરે સાડા ત્રણ વાગ્યા અને ઘરેથી એટલા ખીજા ને કે વાત ના પૂછે, ધરારથી ઉઠાઈ રહ્યો છે. તો મિત્ર જલ્દી દર્શન કરી અને હું થોડુંક ફાસ્ટ છે તો ઉપવાસ નહીં પણ ઓલું ફરાર કરી શકું તો થોડુંક જમી લઉં. તો કન્ટિન્યુ.
રામ સિયા રામ.
તો રહ્યો છું તો રાજગરાની પૂરી અને રસ અને ફરાળી શાક અને આ ફરાળી દાળ અને ફરાળી કઢી કહેવાય અને ફરાળી સામો અને આ હોશિયારી કરે છે. ઘરે આવી તારે હોઈ જાય રાજકોટ, કાંઈ કામ નથી તારું. તો હાલો જમી લઉં. એટલે આ આમ રહ્યો છું પણ સાત વાર આટલું બધું ખાઈને જમી રહ્યો છું. હજી આ તો ભૂલી ગયો. એ આ પતિકા, આ તો તમે તો કોઈ દી જોયા નહીં હોય. ફાઇનલી મિત્રો હું આવી ગયો બાલા હનુમાન. તો અહીંયાથી જ સવારી નીકળશે અમારી રામનવમીની. તો તમને અંદર દર્શન કરાવી દઉં પેલા.
सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। हो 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 हो।
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હરિ અનંત હરિ કથા અનંતા, કહી સુનહિ બહુ વિધિ સબ સંતા. રામ રતન ધન જો કોઈ પાએ, જીવન ભર રામાયણ ગાએ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. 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 હો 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 હો. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
તો ફાઇનલી મિત્ર, રામનવમી પૂરી થઈ ગઈ અને વ્લોગ મસ્ત બનશે. હજી બનાવ્યો નથી પણ મસ્ત બનશે, મસ્ત શૂટ થયું છે, તો જોઉં. અને વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને મહાદેવની કોમેન્ટ કરજો. તો આજના બ્લોગમાં આટલું, તો બાય.